નકલી, નકલી, નકલી. ગુજરાતમાં હાલ નકલીનો દોર ચાલી રહ્યો છે, ત્યારે ફરી એક નકલી કૌભાંડ સામે આવ્યું છે. થરાદ પંથકમાં ખેડૂતોના વિશ્વાસમાં લઈને કેટલાક લેભાગુ તત્વો દ્વારા છેતરપિંડી આચરી હોવાનું થરાદ ખેતીવાડી શાખાને ધ્યાને આવતા થરાદ ખેતીવાડી વિસ્તરણ અધિકારીએ ખેડૂતોને સંદેશો પાઠવ્યો છે, જેમાં થરાદ ખેતીવાડી વિસ્તરણ અધિકારી ભેમજીભાઈ પટેલે જણાવ્યું હતું કે કેટલાક લેભાગુ તત્વોએ થરાદ પંથકના કેટલાક ખેડૂતોને તબેલાની વીસથી પચીસ લાખ રૂપિયા સુધીની લોન મંજૂર કરી લોનમાં ચાલીસ ટકા સબસિડી આપવાના જુઠ્ઠા વિશ્વાસ સાથે ખેતીવાડી નિયામક ગાંધીનગરના ખોટા લેટરપેડ બનાવી લોન મંજૂર કરાવવાના એકથી બે લાખ રૂપિયા કેટલાક ખેડૂતો પાસેથી લેભાગુ તત્વોએ ખંખેર્યા હોવાનું ધ્યાને આવ્યું હતું. આ મામલે ખેતીવાડી વિસ્તરણ અધિકારીએ સમગ્ર માહિતી આપી હતી.
ઓકે.
આથી થરાદ તાલુકાના તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે કેટલાક લેભાગુ તત્વો દ્વારા ખેડૂતોને તબેલાની લોન વીસથી પચીસ લાખ રૂપિયા મંજૂર થઈ હોવાનું જણાવી અને એમાં ચાલીસ ટકા સહાય આપવાનું જણાવી વિશ્વાસમાં લઈ અને એમની જોડેથી એકથી બે લાખ રૂપિયા સુધીનું ઉઘરાણું કરતા હોવાનું અત્રેના ધ્યાને આવેલ છે. માનનીય ખેતી નિયામક શ્રી ગાંધીનગરના નામનો ખોટો લેટર પેડ બનાવી એમને ખોટી સહી કરી અને એમને વિશ્વાસમાં લેવામાં આવી રહ્યા છે. તો આવું કોઈ ખેતીવાડી ખાતાની યોજનાઓમાં છે નહીં અને આવી રીતે કોઈ ખેડૂત મિત્રો જો ભોગ બન્યા હોય તો તાત્કાલિક અત્રેની કચેરી અથવા તો થરાદ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા વિનંતી છે.
આ બાબતે કોઈ કાર્યવાહી કરાઈ ખરી?
અને આ બાબતે ગતરોજ એક અરજદારશ્રી દ્વારા સાથે રાખી એક અરજદારશ્રીને અને થરાદ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી ચાલુ કરી છે. અને હવે પછી કોઈ ખેડૂતને આવી રીતે લોભ લાલચમાં ના આવવા વિનંતી અને આવા કોઈ લેભાગુ તત્વો ધ્યાને આવે તો અત્રેની કચેરી અથવા થરાદ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા વિનંતી.
અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.